I uh -huh. મારું નામ રમેશભાઈ જસમતભાઈ પાલિયા હું અહીંયા મેનેજર તરીકે કામ કરું છું અને સવારના પોરમાં એને તળિયાના મેનેજર સાથે એને બબાલ કરેલી અને ધમાલ કરેલી એટલે મેં એને કામે કીધું શાંતિથી બધા કામ કરો બેસી જાઓ અને બેસી ગયો ને પછી ઓફિસમાં એ આવીને હું એને સમજાવતો હતો આવ્યો એટલે અને મેં કીધું કામ કરો અને એમાંથી એને મારી સાથે બોલાશે ઉગલો કરીને મને તણસાર ઘા અંગુરને એને મારી લીધા અને મારીને તરત ભાગી ગયો તમકી આપીને ગયો મને તરત જ ઉઘરા થઈ ગયો હું સમજાવતો હતો એને બોલાય નહીં કરાય નહીં એમાંથી મને મેં કોઈ કીધું નતું એમને મને એને ઘા કરી લીધા અંગુર ને ઘા કરીને ભાઈ ગયો તરત